Kaushik Vekariyaના લેટરકાંડ સામે આવ્યા બાદ એક બાદ એક રાજકીય પક્ષ દ્વારા અત્યારે આને લઈને નિવેદન આપવામાં આવી રહ્યું છે. એટલું જ નહીં, આ વિવાદમાં વળાંક તો ત્યારે આવ્યો હતો જ્યારે મધરાત્રિએ એક પાટીદાર સમાજની દીકરીનો સરઘસ કાઢવામાં આવ્યું હતું. આ બધાની વચ્ચે હવે પાટીદાર સમાજ પણ મેદાને આવ્યું છે. અનેક એવા લોકો છે જે અત્યારે ખોડલધામના નરેશ પટેલને રજૂઆત કરી રહ્યા છે, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પણ રજૂઆત કરી રહ્યા છે. આ બધાની વચ્ચે હવે એડવોકેટ મેહુલ બોઘરા છે તે પણ મેદાને આવ્યા છે અને તેમને પણ ભાજપ સરકાર ઉપર અનેક એવા આકરા પ્રહાર કર્યા છે. એટલું જ નહીં, ગુજરાત પોલીસ ઉપર આ વિષયને લઈને કાર્યવાહી કરવામાં આવે તેવું પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Kaushik Vekariyaનો લેટરકાંડ હવે દિવસે ને દિવસે એક વિવાદનો વિષય બની ગયો છે. એક બાદ એક રાજકીય પક્ષના નેતાઓ હોય, ધારાસભ્યો હોય કે પછી વિપક્ષ હોય, એક બાદ એક મેદાને આવી રહ્યું છે અને તેમના દ્વારા પાટીદાર સમાજની દીકરીનો જે વરઘોડું કાઢવામાં આવ્યો હતો રાત્રે 12 વાગે, તેને લઈને એક બાદ એક નિવેદનો આપવામાં આવી રહ્યા છે. આ બધાની વચ્ચે હવે એડવોકેટ મેહુલ બોઘરા પણ મેદાને આવ્યા છે. તેમને પણ ભાજપ સરકાર સહિત ગુજરાત પોલીસ ઉપર આકરા પ્રહાર કર્યા છે અને કહ્યું છે કે આ પ્રમાણે જે તમે કાર્યવાહી કરી તે બિલકુલ અયોગ્ય છે. સૌથી પહેલા તો મેહુલ બોઘરાને જ સાંભળીએ કે તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે.
અમારો દબદબો Amreliમાં જાળવીને રાખીશું કે અમે ધારાસભ્ય છીએ, અમારી સામે કોઈ બોલવું જોઈએ નહીં. શું ગુજરાતના ધારાસભ્યો એટલા બધા પવિત્ર અને દૂધે ધોયેલા છે? બેન દીકરીની આબરૂ છે એ તમને તો કદાચ ના સમજાય, કારણ કે તમે તો ધારાસભ્ય શ્રી કહેવો ને તમને તો તમારા જ આબરૂની પડી હોય, પરંતુ કોઈની બેન દીકરીની આબરૂ જાહેર રોડ ઉપર તમે લીરા લીરા ઉડાડો ને ત્યારે તમને શર્મથી ડૂબી મરવું જોઈએ. અતિને ગતિ ના હોય અને વધારે પડતો પાવર છે ને એ વિનાશ નોતરે. એ કહેવત સાચી પડી છે ગુજરાત Amreliની ઘટનામાં. હું લેટરપેડ કાંડની વાત કરી રહ્યો છું, જેમાં એક ધારાસભ્ય છે એના ઉપર ભ્રષ્ટાચારના આરોપ સ્વરૂપે એક લેટરપેડ બહાર પડ્યો. Amreli પોલીસે ત્વરિત કાર્યવાહી કરી, એફઆઈઆર નોંધી, આરોપીઓની રાતોરાત ધરપકડ કરી લીધી. ઘટનાના રિકન્સ્ટ્રક્શનના નામે આરોપીઓના વરઘોડા કાઢ્યા અને એમાં મહિલા પણ, એક મહિલા આરોપીનો પણ વરઘોડો કાઢવામાં આવ્યો. હજુ 2 દિવસ પહેલાની ઘટના છે કે જેમાં એક અસીલ મારી પાસે આવ્યા, એની 13 વર્ષની બાળકી એને કોઈ બિહારી ભગાડીને લઈને ગયો, 20-20 દિવસ થયા, પોલીસે હજી એમાં કોઈ કાર્યવાહી કરી નથી. તો જે માનવ જાતને શર્મસાર કરે એવા કિસ્સાઓ છે એમાં ત્વરિત કાર્યવાહી નથી થતી, પરંતુ કોઈ ધારાસભ્ય છે એની જો કોઈ બદનામી થાય, એવો કોઈ લેટર પેડ વાયરલ થાય, તો એક મહિલાને પણ રાતોરાત ધરપકડ કરી લો અને મહિલાનો પણ વરઘોડો કાઢો. જો મારા ઓફિસની અંદર કોઈ એમ્પ્લોય કામ કરે છે ને એને હું કહું છું કે ભાઈ આ ડ્રાફ્ટિંગ તાર કરી લેવાનું છે ને એ એમ્પ્લોય મારા છે એ ડ્રાફ્ટિંગ કરે છે, તો એ વ્યક્તિને આરોપી બનાવવાની હોય કે એને સાક્ષી બનાવવાની હોય? મને તો એ નથી સિસ્ટમ સમજાતી. એમને આરોપી તો બનાવ્યા એ બહેનને, પણ એ બહેનનો વરઘોડો પણ કાઢવામાં આવ્યો. એટલે જ હું કહું છું કે અતિને ગતિ ના હોય. ગુજરાતની અંદર વરઘોડા નીકળે છે, તમે રીઢા ગુનેગારોના વરઘોડા કાઢો એમાં અમને કોઈ વાંધો નથી, પરંતુ એક જે બહેન છે, જે યુવા છે, એનો તમે વરઘોડો કાઢીને તમે સાબિત શું કરવા માંગો છો? એવું સાબિત કરવા માંગો છો કે અમે ધારાસભ્યના ઈશારા ઉપર કામ કરીએ છીએ? amreli એસપી અને amreli પોલીસ એ આ ઘટનામાં તો એવું દેખાય છે કે માત્ર ને માત્ર ધારાસભ્યની ગુલામ હોય, ધારાસભ્ય જે રીતે ફોન કરે અને સત્તાધારી પક્ષમાંથી કોઈના ફોન આવે તો એ પ્રમાણે અમે કાર્યવાહી કરીશું. પછી ચાહે મહિલા હોય તો એને રાતોરાત એના ઘરેથી ઉઠાઈ લઈશું, એ મહિલા હોય તો પણ એનો વરઘોડો કાઢીશું અને અમે અમારો દબદબો amreli માં જાળવીને રાખીશું કે અમે ધારાસભ્ય છીએ, અમારી સામે કોઈ બોલવું જોઈએ નહીં. શું ગુજરાતના ધારાસભ્યો એટલા બધા પવિત્ર અને દૂધે ધોયેલા છીએ? ગુજરાતના ધારાસભ્યો છે એ ભૂમાફિયાઓ પાસેથી ખાણ ખનીજના, કોઈને ટેન્ડર મળે એના, પીપીએફપી પાડવાના, રિઝર્વેશન હટાવવાના એ હપ્તા લેતા જ નથી, રાઈટ ને? અને ગુજરાતની જનતા તો બિચારી ભોળી છે, એ તો જાણતી જ નથી ને કે ગુજરાતના ધારાસભ્યો છે એટલે કેટલા ભોળા છે અને કેટલા સ્વચ્છ છે. તમારી હિસ્ટ્રી એ ગુજરાતના ખૂણે ખૂણે બધાને ખબર છે. ગુજરાતના ધારાસભ્યો શું ધંધા કરે છે એ પણ ગુજરાતની જનતા છે એને ખબર છે. એટલે તમારી બદનક્ષી ક્યારેય ના થાય, તમારી બદનામી ક્યારેય ના થાય. બદનામી તો એની થાય જેની માર્કેટમાં ઇજ્જત હોય. એટલે તમે શું ધંધા કરો છો એ લોકોને ખબર છે, પણ આ ધંધા કર્યા પછી ચોરી ઉપર સીના ચોરી ના કરાય. સીના ચોરી તમારી એ છે કે એક મહિલાને તમે રાત્રે ઘરે જઈને ધરપકડ કરો છો અને એના વરઘોડા કાઢો છો. માનવ જાતને તમે શર્મસાર કરી છે અને સ્ત્રીના એક ગૌરવના લીરે લીરા ઉડાડ્યા છે. અને આ ઘટનામાં ગુજરાત પોલીસ ઉપર કાર્યવાહી થવી જોઈએ, થવી જોઈએ અને થવી જ જોઈએ. amreli એસપી ઉપર અને amreli પોલીસ ઉપર કાર્યવાહી થવી જોઈએ. પણ મને 100%ની ખાતરી છે કે કાર્યવાહી તો નહીં જ થાય. કેમ નહીં થાય? કેમ કે જે વ્યક્તિઓ છે એ સત્તાધારી પક્ષ સાથે જોડાયેલા છે, અંદરો અંદર જ બધી ગોલમાલ ચાલે છે, તો કાર્યવાહી તો કેમ થશે? મહિલાનું જે થવું એ થાય. પરંતુ હું અહીંયા 100% ખાતરી આપું છું કે આ જે મહિલાના પરિવારજનો છે એ 100% મેહુલ બોઘરાનો સંપર્ક કરી શકે અને એમાં આપણે amreli પોલીસ ઉપર કાર્યવાહી કરીશું, ચાહે તો amreli કોર્ટમાં, ચાહે તો ગુજરાત હાઈકોર્ટની અંદર અમે ન્યાય લગત તમામ કાર્યવાહી કરીશું. અને ભવિષ્યમાં પણ આ ધ્યાન આપજો કે ભવિષ્યમાં પણ કોઈની બેન દીકરીની આબરૂ છે એ તમને તો કદાચ ના સમજાય, કારણ કે તમે તો ધારાસભ્ય શ્રી કહેવાઓ ને, તમને તો તમારા જ આબરૂની પડી હોય, પરંતુ કોઈની બેન દીકરીની આબરૂ જાહેર રોડ ઉપર તમે લીરા લીરા ઉડાડો ને ત્યારે તમને શર્મથી ડૂબી મરવું જોઈએ, કેમ કે તમારી આબરૂ તો જનતા જાણે છે કે તમારી કેટલી છે, પણ એ બેન દીકરીની આબરૂ જ્યારે પણ ભવિષ્યમાં પણ ગુજરાતમાં આવી ઘટનાઓ બનશે ને એમના વરઘોડા કાઢવામાં આવશે ને ત્યારે હાઈકોર્ટમાં પિટિશનો દાખલ કરવામાં આવશે અને ન્યાયિક તમામ કાર્યવાહી કરવામાં આવશે, એની ખાતરી આપું છું. જય હિન્દ, જય સંવિધાન, ધન્યવાદ.
મેહુલ બોઘરાએ જે રીતે પોલીસ ઉપર સવાલ ઊભા કર્યા, તેમણે કહ્યું કે અત્યારે હાલ અમરેલીમાં ધારાસભ્યને પોતાનું નામ એટલું વહાલું થઈ ગયું છે કે કોઈ પણ સત્તાનો ફોન આવે તો પોલીસ પોતાની કાર્યમાં લાગી જાય છે. આ બધાની વચ્ચે એક બહેન, એક દીકરીની ઇજ્જત શું હોય છે તેનું કદાચ પોલીસને ધ્યાન રહેતું નથી. આવા સવાલો અમે નહીં પરંતુ મેહુલ બોઘરાએ ઉપાડ્યા છે. આ બધાની વચ્ચે સવાલ અહીંયા એક એ જ થાય છે કે શું આવી રીતે અડધી રાત્રે કોઈ દીકરીનું સરઘસ કાઢવું કેટલું યોગ્ય છે? આમ તો આપણી કાયદાની અને અનેક એવી જોગવાઈઓ પ્રમાણે આ કરવું ખૂબ જ અયોગ્ય છે, તેમ છતાં પણ સત્તાધારી પક્ષ હોવાને કારણે આ દરેક વાત કરવામાં આવી તેને લઈને પણ અનેક એવી ચર્ચાઓ છે જે અત્યારે હાલ વહેતી થઈ છે. અત્યારે અનેક એવા લોકો છે જે અત્યારે હાલ ભાજપ સરકાર અને પોલીસ ઉપર આકરા પ્રહાર કરી રહ્યા છે કે જે પ્રમાણે અત્યારે હાલ પોલીસ દ્વારા તે પાટીદાર સમાજની દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું હતું તે વાતને વખોડવામાં પણ આવી રહી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.